ભરૂચના શક્તિનાથ નગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી શક્તિ સંગમ 2025 અંતર્ગત વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંઘ સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર દેશમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત ભરૂચમાં પણ ઉત્સવ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો હતો. વિજયાદશમી હિન્દુ સંસ્કૃતિમાં વિજય ઉત્સવ તરીકે ઉજવાય છે. સાત્વિક શક્તિઓના આસુરી શક્તિઓ પર વિજયનું પ્રતીકરૂપ ગણાતું આ પર્વ પરાક્રમ, પૌરુષ અને ધાર્મિક ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. આ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થયેલી હોવાથી સંઘ પરિવાર માટે આ દિવસ વિશેષ મહત્વ ધરાવે છે. શક્તિનાથ નગર ખાતે આ વર્ષે વિજયાદશમી નિમિત્તે પથ સંચાલન પ્રગટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડથી પથ સંચાલનની શરૂઆત કરી વિવિધ શહેરના નારાયણનગર, અંબિકાનગર, શક્તિનાથ થઈને સિદ્ધનાથ નગર ખાતે ગરબા ગ્રાઉન્ડ પર સમાપન કરવામાં આવ્યું હતું. પથ સંચાલન દરમિયાન માર્ગ પર ઊભા રહીને લોકોએ ફૂલ વર્ષા કરી સ્વયંસેવકોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે પ્રાંત સંઘ સંચાલક ડોક્ટર ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે વિશેષ ઉપસ્થિતિ જયેશભાઈ મણિકાંત પરીખ, સ્થાપક ટ્રસ્ટી, મન મૈત્રી સેવા ફાઉન્ડેશન, પ્રજ્ઞેશ ગોસ્વામી, શક્તિનાથ રહી હતી. મુખ્ય વક્તા ડોક્ટર ભરતભાઈ પટેલે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમ થકી સમાજમાં પર્યાવરણ સંરક્ષણ, સામાજિક સમરસતા, પંચ પરિવર્તન, કુટુંબ પ્રબોધન અને નાગરિક જવાબદારી જેવા મહત્વના મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે સંઘનું ધ્યેય વ્યક્તિ અને સમાજના સર્વાંગી વિકાસ સાથે રાષ્ટ્ર સેવાને પણ સમર્પિત છે.
આવનારા સમયમાં શતાબ્દી વર્ષમાં આ ઉપરાંત ઘર ઘર સંપર્ક, હિન્દુ સંમેલન જેવા આગામી સમયમાં કાર્યક્રમો થવાના છે.
આ કાર્યક્રમ દરમિયાન આપણા મુખ્ય વક્તા શ્રી માનનીય પ્રાંત સંચાલકજી ડૉક્ટર ભરતભાઈ દ્વારા સમાજને પંચ પરિવર્તનને લઈને આહવાન કરવામાં આવ્યું છે કે સમાજમાં જાગૃતિ આવે અને એને લઈને આપણા કાર્યક્રમમાં પાછળ પંચ પરિવર્તનને લઈ અને સમાજમાં જાગૃતિ આવે એની એક પ્રદર્શની પણ લગાવવામાં આવી છે. આ ઉપરાંત પથ સંચલન અલગ અલગ વસ્તીમાં નારાયણનગર, આનંદનગર, અંબિકાનગર, શક્તિનાથ કલા મંદિર અને નીલકંઠનગર થઈ ને પાછું આપણું સમાપ્ત થયું છે અને જાહેર કાર્યક્રમો થયા છે.